હેલો ગાઈઝ, આપણે કોઈ એક સારી જગ્યાને એક્સપ્લોર કરી રહ્યા છે. તમે આની આજુબાજુનો પ્રદેશ પણ જોઈ શકો છો અને જુઓ કે કેવી જગ્યાએ આ જગ્યા છે. આ એક સરસ મજાની વાવડી છે અને એવું કહેવાય છે કે દેવદૂતે આ વાવડીને બાંધકામ કર્યું હતું. અને આ છે સ્ટેચ્યુ ઓફ યુનિટીની નજીકની વાવ છે. જુઓ, તમે જોઈ શકો છો કે અહીંયા આ જૂના સમયના જે મૂર્તિઓ છે, આ ગણપતિ દાદાની મૂર્તિ છે, બરાબર છે. એમાં જૂના સમયની જે મૂર્તિઓ છે એ અહીંયા કંડારાયેલી છે. જોકે વાવની હાલત બિસ્માર છે, પરંતુ મનને મનોરંજક લાગે, આહલાદક લાગે એવી આ જગ્યા છે અને બહુ જ સરસ મજાની આ જગ્યા તમે જોઈ શકો છો. આજે મને મોકો મળ્યો છે statue of unity explore કરવાનો, તો એની આજુબાજુમાં જે પણ જગ્યાઓ છે એની અત્યારે હું તમને ઝાંખી કરાવી રહી છું અને તમે આ જોઈ શકો છો. જોકે આ અવાવરી અને જંગલમાં ની વાવ છે, પરંતુ એમાં પાણી એકદમ જ ક્રિસ્ટલ ક્લિયર છે મિત્રો. એટલે આને જોઈને એવું લાગે છે કે કુદરત છે ને, કુદરત મિત્રો, એ દરેક જગ્યાએ છે ને પોતાની પોતાના ફીધર્સ છે ને, પોતાના પોતાની પાંખો છે ને, એને પસારીને બેઠી છે. આ કુદરતના આ તત્વોનો અદ્ભુત નજારો છે. જો તમે અહીંયા આમાં માછલીઓ જોઈ શકો છો મિત્રો. અને બહુ જ સુંદર જગ્યા છે, બહુ જ સુંદર પ્લેસ છે અને ખરેખર મનને આહલાદક લાગે એવું પ્લેસ છે. છે ને જોરદાર? મજા આવી ને?